રાજકોટ લોકસભા બેઠકની ચૂંટણી શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજવા તંત્ર સજ્જ બની ગયું છે. આવતીકાલે સવારના સાતથી સાંજના છ વાગ્યા સુધી બાવીસો છત્રીસ જેટલા મતદાન મથકો પર મતદાન થશે તેમ કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી પ્રભવ જોશીએ આજે કલેક્ટર કચેરી ખાતે આયોજિત પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે રાજકોટ લોકસભા વિસ્તારમાં અઠ્ઠાણું ટકા જેટલી મતદાર સ્લીપનું વિતરણ પૂર્ણ કરી દેવામાં આવેલ છે. આવતીકાલે મતદાનના દિવસે કારખાનેદારો, ઉદ્યોગ ગૃહો, વેપારીઓ સહિતની સંસ્થાઓમાં કામદારોને સવેતન રજા આપવાની રહેશે. કામદારો, કર્મચારીઓને સવેતન રજા નહીં આપનાર સામે ગુનો દાખલ કરવામાં આવશે. તેમજ રાજકોટ લોકસભા બેઠક વિસ્તારના એક હજાર છત્રીસ જેટલા મતદાન મથકોને આ વખતે સંવેદનશીલ જાહેર કરવામાં આવેલ છે. આ મતદાન બૂથો ઉપર માઇક, માઇક્રો ઓબ્ઝર્વરો તૈયાર તૈનાત કરાશે. તેની સાથે સાથે આવા મતદાન મથકોની વિડીયોગ્રાફી પણ કરવામાં આવશે. હીટવેવ સામે વહીવટીતંત્ર દ્વારા ખાસ પગલાં લેવામાં આવેલ છે, જેમાં તમામ બૂથો પર ઓઆરએસ, પીવાના પાણી અને છાંયડાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ ઉપરાંત બસો જેટલા બૂથો પર એર કુલર પણ મૂકવામાં આવેલ છે. લોકસભાની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થયા બાદ અત્યાર સુધીમાં રોકડ, સોના ચાંદીના દાગીના સહિતના રૂપિયા છ કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. પંદર હજારથી વધુ સરકારી કર્મચારીઓ દ્વારા પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરાવી લેવામાં આવ્યું છે, જે ટકાવારીની દ્રષ્ટિએ પંચોતેર ટકા મતદાન છે.
कंप्लेंट कर सकते हैं, इसके टोल फ्री नंबर है। एयर कूलर्स की व्यवस्था रहेगी। ओ आर जो एम्प्लॉयज़ हैं उनको मतदान करने के लिए ज़रूर छुट्टी दें। वितरण किया है। एक खास रिक्वेस्ट ये है कि मोबाइल રાજકોટ પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુન્સી માટે વહીવટીતંત્ર પૂર્ણતઃ સજ્જ છે. જેમ આપ સૌ જાણો છો કે વહેલી સવારે સાત વાગ્યેથી મતદાન ચાલુ થશે અને સાંજે છ વાગ્યા સુધી વોટિંગ ચાલુ રહેશે. એ સિવાય એપિક જે છે એ કોઈને હાથ વગે ના હોય તો પણ બહાર બીજા જેટલા જે ડોક્યુમેન્ટ્સ છે, જે ફોટો આઈડી કાર્ડ છે, એના થકી પણ મતદાન સંભવ છે, જેમાં આધાર કાર્ડ, પાસપોર્ટ, આપણા ડ્રાઇવિંગ લાઇસન્સ વગેરેનો સમાવેશ થાય છે. મતદાર જે કાપલીઓ છે એનું વિતરણ પણ ninety eight point nine percent પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. આપ સૌ થકી ખાસ આ કહેવા માંગુ છું કે મતદાર મિત્રોને વિનંતી છે કે પોતાનું મોબાઈલ જે છે એ ઘરે મૂકીને આવે, કારણ કે મોબાઈલ મતદાન મથકની અંદર અલાઉડ નથી. મતદાનના દિવસે સવેતનિક રજા આપવામાં આવશે, એટલે તમામ ઉદ્યોગો, તમામ દુકાનો વગેરેને આ વિનંતી છે કે પોતાના કર્મચારીઓને ખાસ રજા આપે, કારણ કે આ એક રિપ્રેઝેન્ટેશન ઓફ પીપલ એક્ટ અંતર્ગત કાયદાકીય જોગવાઈ છે, જેનું ભંગ થશે તો ગુનો દાખલ થશે. આ સિવાય આપણે હીટવેવ અંગે ખાસ કાળજી રાખવામાં આવી છે. દરેક બૂથ ઉપર પીવાના પાણીની વ્યવસ્થા, છાંયડાની વ્યવસ્થા, પૂરતી બેઠક વ્યવસ્થા રાખવામાં આવી છે તથા ઓઆરએસની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. દરેક એક પ્રયાસના ભાગરૂપે દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીમાં અમે વીસ વીસ એર કુલર પણ મૂકવામાં આવ્યા છે. સાથોસાથ આ વખતે વીસ ઇલેક્ટ્રિક એસી બસો પણ પોલિંગ સ્ટાફ માટે ડિસ્પેચિંગ વખતે મૂકવામાં આવી છે. આપણે વાત કરીએ તો હેલ્પલાઇન નંબર, કોઈ પણ ફરિયાદ ચૂંટણીલક્ષી આપની હોય તો વન નાઇન ફાઇવ ઝીરો પણ આપ નોંધાવી શકો છો. એક બીજો પણ ટોલ ફ્રી નંબર છે one eight zero zero two double three zero three two two. આ પર આપણે ડિસ્કાઉન્ટ એ આપણે ફરિયાદ નોંધાવી શકીએ. આ વખતે હું આભારી છું વેપારી મંડળોનું, ઉદ્યોગોનું, જે લોકોએ સામેથી આવીને મતદાનને પ્રોત્સાહિત કરવા માટે ડિસ્કાઉન્ટોની જાહેરાત કરી છે. એ ઘણી એક ડેરીમાં પણ એક રૂપિયાનું વધારેનું વળતરની જાહેરાત થઈ છે. મને આશા છે કે આપ સૌના સહયોગ અને સહકાર સાથે અમે રાજકોટમાં શાંત અને નિષ્પક્ષ વાતાવરણમાં ચૂંટણી પૂરી કરી શકાવીશું.
આવતીકાલની ચૂંટણી વિષયમાં રાજકોટ શહેર પોલીસની તમામ તૈયારી પૂર્ણ થઈ ગયેલ છે અને અમે આ બધી તટસ્થ, નિષ્પક્ષ ચૂંટણી માટે બધું તૈયારી કરી અને સજગ છીએ. આ ચૂંટણીના ભાગરૂપે છેલ્લા દોઢ મહિનાથી જે પોલીસની કવાયત હતી, એ કવાયતના અનુસાર લગભગ દસ હજાર ઉપરાંત લોકોના ઉપર અટકાયતી પગલાં, જેના અંદર પાસા અને તડીપારનો પણ સમાવેશ છે. ત્યાં તે ઉપરાંત જે બધી સંવેદનશીલ બૂથો છે એને ઉપર પોલીસ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવેલું છે. જે ચૂંટણી પંચની જે ગાઈડલાઇન્સથી એના ઉપર પચાસ ટકા ઉપરાંત બધી સંવેદનશીલ બૂથો ઉપર પેરામિલિટરી ફોર્સેસ ગોઠવવામાં આવેલી છે અને બાકીના બૂથો ઉપર પોલીસના વધારાના ડિપ્લોયમેન્ટ અને સાથે સાથે જે તંત્ર દ્વારા માઇક્રો ઓબ્ઝર્વર્સ અને વેબકાસ્ટિંગની વ્યવસ્થા કરવામાં આવી છે, એના ઉપરથી બધા સંવેદનશીલ વિસ્તારો અને બૂથો ઉપર નજર રાખવામાં આવશે.